કપટી અને ગદ્દાર લોકોના લક્ષણો ઓળખવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આવા લોકો તમારો વિશ્વાસ જીત્યા પછી પાછળથી મોટું નુકસાન કરી શકે છે. હવે જુઓ એવા લોકોના સ્પષ્ટ લક્ષણો. નંબર એક, બે મુખવટાવાળું વર્તન. તમારા આગળ એકદમ પ્રેમાળ અને ભળતાવળથી વાત કરે અને પાછળથી તમારી ખરાબી કે નિંદા કરે. નંબર બે, માત્ર પોતાના ફાયદાનું વિચારવું. તમારું ભલું લાગે ત્યારે મિત્ર, તમારું નુકસાન હોય ત્યારે મૌન અને મુશ્કેલીઓમાં તમને છોડી દે. નંબર ત્રણ, ગુપ્ત રીતે તમારી જાણકારી બીજાને આપી દે. નંબર ચાર, તમે જેમ વિશ્વાસથી કંઈ કહો એમ તેઓ બીજાને જણાવી દે. નંબર પાંચ, કોઈ વાત લીક થાય તો ખાતરી રાખો કે એવું એક કપટી નજીકમાં છે. જરાય દયા કે સહાનુભૂતિ ન હોવી. તમારા દુઃખ કે તકલીફમાં તેને કંઈ ફરક ન પડે, તમારા દુઃખમાં ખુશી અનુભવે, અંદરથી ઈર્ષ્યા કરે. સમય રહેતા ઓળખો આવા લોકોને, એમનાથી દૂર રહો. જે વિશ્વાસ તોડે એને દિલથી માફ કરો, પણ ફરીથી જગ્યા ના આપો દિલમાં. સંબંધો સમજવાથી ટકે છે, દબાવવાથી નહીં. દરેક સંબંધમાં પ્રેમની સાથે સમજણ અને વિશ્વાસ એટલા જ મહત્વના છે. જ્યાં સંબંધ માત્ર એક વ્યક્તિએ બચાવવો પડે, ત્યાં વાસ્તવમાં એ સંબંધ નથી હોતો, એ સ્વાર્થ છે. સાચો સંબંધ એ છે જ્યાં બંને તરફથી પ્રયત્નો થાય. કેટલાક લોકો અને સ્થિતિઓથી દૂર થવું એ ગુમાવવું નથી હોતું, એ તો બચી જવું હોય છે. બધું મળતું રહે એ જરૂરી નથી. કેટલીક વાર ખોવી જવાતી વસ્તુઓથી મળતી શાંતિ વધુ મૂલ્યવાન હોય છે. નસીબ ક્યારે બદલાશે એ કોઈને ખબર નથી, પણ તમારું વર્તન ક્યારે કોના દિલમાં જગ્યા બનાવી શકે એ તમારાથી નક્કી થાય છે. તમારું વર્તન એ તમારી ઓળખ છે, જે શબ્દો નહીં પણ તમારા સંગથી અનુભવાય છે. તમે જિંદગીમાં કોઈને પણ પોતાનો જરૂરી હિસ્સો ના બનાવશો, કારણ કે જ્યારે એ માણસ બદલાઈ જાય છે ને, ત્યારે તમે એનાથી નફરત નથી કરતા, પરંતુ પોતાની જાત સાથે જ નફરત કરવા લાગો છો. ચાહવાવાળા તો આ દુનિયામાં દરેક જગ્યાએ મળી જાય છે, પરંતુ જે લોકો દિલથી સંબંધ નિભાવવાવાળા છે ને, એ જ લોકો નથી મળતા. સફળતા અને અહંકારનું સંબંધ ન હોવો જોઈએ. જે માણસ ઊંચી હદે પહોંચીને પણ પોતાનું મૂલ્ય ના ખોવે એ માણસ દુનિયામાં બહુ ઓછા હોય છે. નમ્રતા એ મોટાપણું છે. જીવનમાં દરેક શિખામણ કંઈક ગુમાવ્યા પછી જ મળે છે. જે દુઃખ તમને શાંત બનાવી દે છે, જે અપમાન તમને નમ્ર બનાવી દે છે, એ તમારા માટે આશીર્વાદ બની જાય છે. સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે. કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે, પણ સાચી લાગણી ક્યારેય પણ નકલી નથી થઈ શકતી. મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે એના દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી કિંમત જાણી શકાય છે. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. એકવાર પૂરા મનથી કરેલા પ્રયાસો એ હજારો અધૂરા પ્રયાસોથી વધારે પ્રભાવી હોય છે.
ના રડો કોઈ ના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો મળવા આવે નવા નવા બહાનાથી. જીવન હંમેશા એના પર વિશ્વાસ રાખનારને જ સાથ આપે છે જે લોકો પડકારોથી ડરે છે. તેઓને તક ક્યારેય દેખાતી નથી, પણ જે લોકો દુઃખને પણ પાઠ માને છે તેઓ ક્યારેય તૂટી જતા નથી. સમય ખરાબ નથી, એ ફક્ત આપણું મન મજબૂત બનાવે છે અને પછી એ જ મન ભવિષ્યની જીત લખે છે. મુશ્કેલીઓ તમારા જીવનમાં એટલા માટે આવે છે કે તમે બે કદમ આગળ વધી શકો. તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું નથી છોડતા. લોકો તમારાથી નહીં, પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે. તમારો સમય કેવો છે એ જોઈને હાથ મિલાવે છે. જો કોઈ પોતાનું હોય તો એ અરીસાની જેમ હસે તો પણ આપણી સાથે અને રડે તો પણ આપણી સાથે. જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં. યાદ રાખો, એક દિવસ એ ખરાબ સમય પણ તમારી પાછળ નીકળી જશે. લોકો તમારી નિંદા ત્યારે જ કરે છે જ્યારે તમે તેમના કરતાં આગળ નીકળી જાઓ છો. નિંદા એ દુઃખ નથી, એ એનો પુરાવો છે કે તમે કંઈક સારું કરી રહ્યા છો. એ લોકોની વાતોને હૃદયમાં ના રાખો, કારણ કે તેમની વાતો તમારી પ્રગતિને રોકી શકે છે, પણ તમારું મનોબળ તમને આગળ ધપાવશે. સંબંધ એ દોરી જેવો છે, દર વખત ખેંચશો તો એ તૂટી જશે. ક્યારેક ક્યારેક એને ઢીલો મૂકી દેવાનું પણ શીખો. દોસ્તો, જ્યાં તમારું જ સ્થાન નથી ત્યાં બહેતર છે કે ખાલી જગ્યા છોડીને આગળ વધી જવું. દરેક માણસ પાસે એક સમય આવે છે જ્યારે આખી દુનિયા સામે ખોટી લાગે છે, પણ એ સમય તમને તોડવા માટે નથી, તમને ઘડવા માટે આવે છે. તમારી પીડા તમારી શક્તિનું બીજ છે, એને સહન કરો, કારણ કે એક દિવસ એ જ બીજ વૃક્ષ બનીને છાંયો આપશે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો એ કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. તમારી જિંદગીમાં બદલાવ આવવાનું ત્યારે શરૂ થાય છે જ્યારે કોઈ તમારી જિંદગીમાં આવે છે અથવા તો તમારી જિંદગીમાંથી કોઈ જતું રહે છે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણે બીજાને બદલવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ સાચી સમજ એ છે કે બીજાને બદલી શકાય એમ નથી. બદલાવ એ તો માત્ર પોતાનામાં લાવી શકાય છે. જ્યારે આપણે પોતાના વિચારો, પોતાનું વર્તન અને પોતાની નજરિયાને બદલીએ છીએ, ત્યારે આખી દુનિયા બદલાયેલી લાગે છે. જો દુનિયા તમારી નિંદા કરે છે તો સમજી જજો કે તમે કંઈક મૂલ્યવાન કરી રહ્યા છો. ખાલી ઝાડને કોઈ પથ્થર નથી મારતું, ફળથી ભરેલા ઝાડને જ લોકો પથ્થર મારે છે. એટલે તમારી ચમકને ઓછી ના થવા દો, કારણ કે તમારી સફળતા જ એમની ઈર્ષ્યાનું કારણ છે. માણસ એ જ મોટો છે જે નાનો થઈને પણ બીજાનું દિલ જીતી લે. નમ્રતા એ એવી ચાવી છે જે દરેક હૃદયનું તાળું ખોલી શકે છે. ગર્વ તમને લોકોથી દૂર કરે છે, પરંતુ નમ્રતા તમને લોકોના હૃદયમાં જગ્યા આપે છે. પોતાના એ જ હોય છે જે કહ્યા વિના પણ સાથ આપે, બાકી કહ્યા પર તો અજાણ્યા પણ મદદ કરી જાય છે.
સત્ય કડવું નથી હોતું સાહેબ, પરંતુ એ સત્ય સ્વાદ અનુસાર ના મળે એટલે એ ગળે નથી ઉતરતું. લોકો એ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મોહબ્બતની સાથે કે પછી યાદોની સાથે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય પણ નથી મળતો. જ્યારે તમારું વલણ સારી દિશામાં હોય ને ત્યારે નસીબ પણ બદલાય છે. માણસના વિચાર એ તેના ભવિષ્યના બીજ છે. બધું ગુમાવી બેઠા હો તો એનો અર્થ એ નથી કે તમારું જીવન ખતમ છે. કદાચ હવે તમારું સાચું જીવન શરૂ થવાનું છે. ખેડૂત માટે દરેક સવાર નવો સંઘર્ષ છે, પણ એ દરેક સાંજ નવા વિશ્વાસ સાથે પૂરી કરે છે. એને ખબર છે કે બીજને ઉગાડવું એટલું જ મુશ્કેલ છે જેટલું એક સ્વપ્નને સાકાર કરવાનું હોય છે. પણ આશા રાખવી એ એની સૌથી મોટી શક્તિ છે. અમુક માણસો એવા પણ હોય છે કે જે સંબંધો તોડવા માટે તૈયાર થઈ જાય છે, પરંતુ પોતાની ખોટી જીદ, પોતાનું ખોટું અભિમાન છોડવા નથી માગતા.
સંબંધ સમજદાર હોવો જોઈએ, ચતુર નહીં. છૂટવું અને બંધાવવું એ તો હાથને શોભે, સંબંધોમાં નહીં. લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે તમે તેમની જરૂરિયાત પૂરી કરો છો, પરંતુ સાચી કિંમત તો ત્યારે જ દેખાય છે જ્યારે તમે ખાલી હાથ હોવ અને છતાં તમારું સન્માન થાય. કદર એ દિવસ માટે સાચવો જ્યારે તમારી પાસે આપવાનું કશું ના હોય અને છતાં તમને સાચા દિલથી માન મળે. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખમ આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો એ તો ઘણી થઈ આ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. ઘણું બધું મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમારા દિલમાં ઘણું બધું હોય, પરંતુ તમે કંઈ પણ ના કહી શકો. રડવું હોય પરંતુ બધાના દિલ સાચવવા માટે બસ હસતા રહો. જો તમે કોઈ પણ વ્યક્તિ માટે ગમે તેટલું કરો અને જ્યારે એ વ્યક્તિને કોઈ બીજો જ વ્યક્તિ સારો લાગતો હોય તો એ માણસને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા ને અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે, એ લોકો ભગવાનને ખૂબ જ પસંદ આવે છે.
કોઈ ભલેને આપણું પોતાનું પણ કેમ ના હોય, તેમ છતાં તે સૌથી પહેલાં પોતાનો જ ફાયદો જોશે. તમારા દુઃખી થવાથી કે તમારા રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે જીવનમાં હંમેશા ખુશ રહો અને પોતાના કાર્યમાં ધ્યાન આપો. ચિંતા કરવાથી આવનારી પરિસ્થિતિ એ બદલાય કે ના બદલાય, પરંતુ વર્તમાનની ખુશીઓ જરૂર છીનવાઈ જાય છે. સાચો માણસ એ નથી જે સામે સારા શબ્દો બોલે, પણ એ જ છે જે તમારી ગેરહાજરીમાં પણ તમારું સન્માન રાખે. માણસની ઓળખ એની વાતોમાં નહીં, પણ એની નૈતિકતામાં છે. સત્ય એ હંમેશા ધીમું ચાલે છે, પણ અંતે જીતે છે. જે સંબંધ તમારા દુઃખમાં સાથે ના હોય, એ સંબંધ તમારી જિંદગીમાં હોય કે ના હોય, કંઈ પણ ફરક નથી પડતો. પોતાના એ જ હોય છે જેમને આપણા દર્દનો અહેસાસ થાય. બાકી તો હાલચાલ એ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. સમય કોઈની રાહ નથી જોતો. જો તમારે જીવનમાં કંઈક મોટું કરવું હોય તો આજથી જ શરૂઆત કરો.
યોગ્ય સમયની રાહ જોતા ઘણા સપના જૂના થઈ જાય છે, પણ હિંમત રાખનાર માણસ સમયને પણ પોતાના પક્ષે કરી લે છે. હાલની પરિસ્થિતિ કેટલીય કઠિન હોય, પણ એ જ પરિસ્થિતિ તમને મજબૂત બનાવવા આવી છે. જીવન ક્યારેય પણ સરળ બનતું નથી, પણ તમે શક્તિશાળી બનતા જાઓ છો. દરેક મુશ્કેલીને એક પાઠ સમજી લો, કારણ કે એ જ પાઠ તમને તમારા સપનાઓ સુધી લઈ જશે. મિત્રો, કડવું છે પરંતુ સત્ય છે કે જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ માણસ જ તમારી કિંમત નહીં સમજી શકે. જીવનમાં જ્યારે પણ ખરાબ સમય ચાલી રહ્યો હોય ત્યારે એ સમયમાં ગભરાવું ન જોઈએ, પરંતુ હિંમતથી એ પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને થોડી ધીરજ રાખવી જોઈએ, કારણ કે કોઈ પણ સમય એ હંમેશા માટે એક જેવો નથી રહેતો. એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ન હતો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાં જઈ રહ્યા છો. તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે. એક સાચો મિત્ર એ નથી કે જે મુશ્કેલીઓમાં તમારી થી દૂર રહે, જે ખુશીઓમાં સામેલ થાય, પણ એ છે જે દુઃખની ઘડીએ હાથ પકડીને ઊભો રહે, દૂર ના ભાગે. સફળતા હંમેશા શાંત લોકોના પગલે આવે છે, જે પોતાની મૌન અંદર ભળી ગયા હોય એ પોતાનું કાર્ય પૂરું કરવાની શક્તિ રાખે છે. સમયને જીતવા માટે ધીરજ રાખવી પડે. જે વ્યક્તિ ધીરજ ગુમાવે છે એ રસ્તામાં જ અટકી જાય છે. ધીરજ ધરનાર વ્યક્તિ હંમેશા અંતે જીતે છે, કારણ કે એને ખબર હોય છે કે સારો સમય જરૂર આવશે. કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે જ આગળ વધતા શીખી જાઓ, કારણ કે પોતાનાથી વધારે સારું હમસફર તમારું બીજું કોઈ નથી હોતું. માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ના મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે તેને સજા અવશ્ય મળે છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું. આજકાલ પગે લાગવું એ જ સન્માન નથી રહ્યું. કોઈ આવે અને મોબાઈલ સાઈડમાં રાખી દેવો એ પણ એક મોટું સન્માન છે. વિશ્વાસ સૌથી મોટો ખજાનો છે, પરંતુ એ જ સૌથી નાજુક વસ્તુ છે. એક ખોટો શબ્દ, એક ખોટું વર્તન, એક ખોટું વચન આખો સંબંધ તોડી નાખે છે. સાચો માણસ હંમેશા વિશ્વાસને પ્રથમ સ્થાન આપે છે, પરંતુ બીજાઓ એ વિશ્વાસને તોડી નાખે ત્યારે એના દિલના ટુકડા થઈ જાય છે. છતાંય સાચા માણસે વિશ્વાસ કરવાનું છોડવું નહીં, કારણ કે એના વગર જીવન ખાલી બની જાય છે. કોઈના દિલમાં સ્થાન મેળવવું એ બહુ મોટી વાત છે. પૈસાથી નહીં, પ્રેમથી જ મળે છે. સાચા પ્રેમને એ નથી કે દરરોજ મળવું પડે. સાચો પ્રેમ એ છે કે દૂર રહીને પણ દિલથી જોડાયેલી લાગણીઓ જળવાઈ રહે.
માણસે મોટું બનવું હોય તો પહેલાં નાનું બનવાનું શીખવું પડે. અહંકારથી સંબંધ તૂટે છે અને વિનમ્રતા એ સંબંધોને જોડી રાખે છે. જે માફ કરી શકે છે એ સૌથી મોટો માણસ છે. તમારા શબ્દોથી નહીં, તમારા વર્તનથી લોકો તમને યાદ રાખશે. ક્યારેક કોઈને એવું વર્તન આપશો નહીં કે તે તમારું નામ સાંભળતા જ દુઃખી થઈ જાય. સફળતા એ છે જ્યારે તમારું પોતાના પર વિશ્વાસ તમારા સપનાઓ કરતાં વધુ મજબૂત હોય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.